ભુજના હમીરસર તળાવના કિનારે સાંસદ કચ્છ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કચ્છની કલા અને સંસ્કૃતિને ઉજાગર કરતી અલગ અલગ કૃતિ રજૂ કરવામાં આવશે. અષાઢી બીજ કચ્છી નવા વર્ષના દિવસે કચ્છ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે. કચ્છ કાર્નિવલમાં અલગ અલગ ચોસઠ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવશે, જેમાં કચ્છની લોક સંસ્કૃતિ, હસ્તકલા, ઉદ્યોગો, ઓપરેશન સિંદૂર, સ્વચ્છ ભારત મિશન, પ્લાસ્ટિક મુક્ત ભારત સહિતના ઝાંખીઓ રજૂ કરવામાં આવશે. અગાઉ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા તે સમયે તેમણે કચ્છ કાર્નિવલની શરૂઆત કરાવી હતી. ફરી એકવાર કચ્છના હમીરસર તળાવના કાંઠે સાંસદ કચ્છ કાર્નિવલ યોજાવા જઈ રહ્યો છે, જેમાં બે હજાર ત્રણસો પચાસ જેટલા કલાકારો પોતાના કામણ પાથરશે. કચ્છ કાર્નિવલને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અલગ અલગ સ્કૂલોમાં વિદ્યાર્થીઓ દ્વારા પ્રેક્ટિસ કરવામાં આવી રહી છે. કાર્નિવલમાં પ્રથમ, બીજા અને ત્રીજા સ્થાને આવનાર કૃતિઓને રોકડ પુરસ્કાર આપવામાં આવશે. સમગ્ર કાર્નિવલના રૂટને લાઇટ ડેકોરેશનથી શણગારવામાં આવી રહ્યું છે.
સાંસદ કચ્છ કાર્નિવલ બે હજાર પચીસ. આપણે સૌ જાણીએ છીએ કે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે લાગલગાટ છ થી સાત વર્ષ કાર્નિવલ ભુજ ખાતે યોજાયો અને એનું ઉત્તરદાયિત્વ સમાજના જ લોકો લે એવી પણ એમની અપેક્ષા હતી. આ વખતે જ્યારે તાજેતરમાં જ માન્ય વડાપ્રધાન શ્રીની કચ્છ મુલાકાત પ્રસંગે એમણે અષાઢી બીજના સૌ કચ્છીઓને નૂતન વર્ષાભિનંદન આપ્યા, ત્યારે આપણા કચ્છના યુવા સાંસદ એવા વિનોદભાઈ ચાવડાએ આ અષાઢી બીજ પર્વ જ્યારે આવી રહ્યું છે ત્યારે આપણે કચ્છી નવા વર્ષે સાંસદ કચ્છ કાર્નિવલનું આયોજન કરીએ એમને એવો વિચાર આવ્યો અને આગામી પાંચ વર્ષ સુધી આ કાર્નિવલ ચાલુ રહે એમના નેજા હેઠળ એવી પણ એમણે જાહેરાત કરી છે. કચ્છી નવું વર્ષ એટલે અષાઢી બીજ, અને આપણે સૌ જાણીએ છીએ કે કચ્છીઓના હૃદયમાં એ ઉમંગ અને આનંદ હોય, અપેક્ષાઓ હોય, આશા હોય, ત્યારે કચ્છની સંસ્કૃતિને ઉજાગર કરે એવા આ કાર્નિવલની અંદર ફ્લોટ્સ રહે, ટેબ્લો રહે, એની કૃતિઓ રહે, કચ્છની સંસ્કૃતિનું દર્શન થાય તે માટે પણ અમે બધા જ વિવિધ મહિલા મંડળ, જ્ઞાતિ મંડળ, કોલેજો, શાળાઓ, વિવિધ સંસ્થાઓને અમે ઇજન આપ્યું હતું અને અત્યાર સુધી ચોસઠ જેટલી કૃતિઓ આ કચ્છ કાર્નિવલની અંદર ભાગ લેવાની છે. એની અંદર કચ્છની સંસ્કૃતિ, કચ્છની લોક સંસ્કૃતિ, કચ્છની હસ્તકલા, કચ્છના ઉદ્યોગો, ઓપરેશન સિંદૂર એ પણ એનો પણ ટેબ્લો આની અંદર રજૂ થવાનો છે. એવી રીતે સ્વચ્છતા અભિયાન, પ્લાસ્ટિક મુક્ત ભારત, આવા પણ પ્રચારાત્મક ફ્લોટ્સ આ વખતે કચ્છ કાર્નિવલ અંદર સમાવેશ થવાના છે. લગભગ અમારી પાસે જે એન્ટ્રીઓ થઈ અને કલાકારોની ગણતરી કરી તો લગભગ સાડા ત્રેવીસો જેટલા કલાકારો આ કાર્નિવલની અંદર ભાગ લેવાના છે. હમીરસર તળાવના કાંઠે અષાઢી બીજના સત્યાવીસમી તારીખે સાંજે છ વાગે આ કાર્નિવલ ખેંગાર પાર્કના મહારાવ શ્રી મદનસિંહ બાવાજીનું જે આપણું પૂતળું છે ત્યાંથી શરૂ થઈને રાજેન્દ્ર બાગથી ટર્ન મારી હોટલ લેકવ્યુથી ઉમેદનગર સુધીનો રૂટ, જેમાં જાહેર જનતાને પધારવા માટે પણ આમંત્રણ છે, મહાનુભાવો પણ ઉપસ્થિત રહેવાના છે. અને એક ભુજને નવા વર્ષનો ઉમંગ અને ઉજાસથી આપણે નવા વર્ષને કચ્છની આ પાટનગરની અંદર ઉજવીએ તે રીતે તડામાર તૈયારીઓ પણ ચાલી રહી છે.